સુરતની વીટી ચોક્સી કોલેજનો LLBનો વિદ્યાર્થી MD ડ્રગ્સના કેસમાં પકડાયો. સુરત, ઉદયપુર, રાજસ્થાન ખાતેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લાવી સુરત શહેરમાં સપ્લાય કરે તે પહેલા એક ઇસમને સુરત એસઓજી પોલીસે પકડી પાડ્યો હતો. આ ઇસમ પાસેથી પોલીસે અંદાજે 35,49,100ની કિંમતનો કુલ 354.910 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કબજે કર્યો હતો. આ ઈસમ સુરતમાં જે બે ઈસમને ડ્રગ્સ આપવાનો હતો તે બે પણ પકડાયા છે. પકડાયેલા આરોપીઓમાં એક સુરતની વીટી ચોક્સી કોલેજનો LLBનો વિદ્યાર્થી છે. આ વિદ્યાર્થી હિન્દુ સંગઠન સાથે સંકળાયેલો હોવાની વિગતો પણ બહાર આવી છે.